અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર એક અને આઠમાં વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર એકમાં મહાવીરનગર વિસ્તારમાં આરસીસી રોડનું નિર્માણ કરવામાં આવ- આવશે, જ્યારે વોર્ડ નંબર આઠમાં સબજેલ નજીક આવેલ ગાર્ડનના દિવાલનું નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવશે. આ પ્રસંગે નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં નગરસેવકો અને સ્થાનિક રહીશો પણ જોડાયા હતા. નગર સેવા સદન દ્વારા તમામ વોર્ડમાં કુલ ચાલીસ લાખ રૂપિયાના ખર્ચે વિવિધ વિકાસ કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે, જે કાર્યક્રમ તે યોજનાનો જ એક ભાગ હતો.
આજરોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર એકની અંદર મહાવીરનગર સોસાયટીમાં અ, દીવા મુખ્ય રોડથી અ, ઘંટીવાળી ગલીની અંદર બાલુકાકાના ઘર થઈ અન- નો રોડનું, આરસીસી રોડનું કામ અંદાજિત તેર લાખ રૂપિયાના ખર્ચેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ શ્રી લલિતાબેન, મહાનગરપાલિકાના સાથી સભ્યો અ, સુરેશભાઈ પટેલ, ચેતનભાઈ ગોળવાલા, વિવિધ સભ્યો હાજર રહ્યા હતા અને અહીં સ્થાનિકો મોટી સંખ્યામાં હાજર રહી આ કામનું આજે ખાત પૂર્ણ ખાતમુહૂર્ત પૂર્ણ કરેલ છે.